વિનંતી કરીશ પૂજ્ય શાસ્ત્રી માધવ સ્વરૂપ સ્વામીને, માધવ સ્વામી આવી અને પોતાના હૃદયના ઉદ્ગારો રજૂ કરશે. પૂજ્ય માધવ સ્વામી.
શ્રી કૃષ્ણાય નમસ્તસ્મે યઃ સાક્ષાત ધર્મનંદનઃ ભુવિ ભૂત્વા હરંત્યંત તમસ્તમ ઇવામ સુમાન. ઈષ્ટદેવ પરમ કૃપાળુ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગુરુદેવ જોગીસ્વામી મહારાજ, ગુરુવર્ય સદગુરુ શ્રી દેવપ્રસાદદાસજી સ્વામી, સર્વે વંદનીય બ્રહ્મનિષ્ઠ સંતો, પાર્ષદો અને વાલા વાલા ભાવિક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આજનો આ પાવન પવિત્ર દિવસ એટલે વચનામૃત જયંતીનો દિવસ. વચનામૃત જયંતી એટલે આજના દિવસે ભગવાને વચનામૃત લખવાનો પ્રારંભ કર્યો છે. સર્વપ્રથમ બે ત્રણ પ્રશ્ન પૂછી લઈ પછી વાતની શરૂઆત કરી. સ્વામી બાપા વચનામૃતની મુખપાઠ કરાવતા એ મુખપાઠની પારાયણોમાં ભાગ લીધો હોય એવા કેટલા ભક્તો છે? ઊંચો હાથ કરો જી. છ સાત જણા છે. ત્યાર પછી વચનામૃત એક કરતાં વધારે, એક અથવા એક કરતાં વધારે કંઠસ્થ જેટલા હરિભક્તોને આવડતું હોય એવા કેટલા છે? ઊંચો હાથ કરો. બસ રાખી દો. વચનામૃતનું રોજ વાંચન કરતા હોય એવા કેટલા ભક્તો છે? સરસ, રાખી. વાંચન ઘણા બધા ભક્તો કરે છે. હવે મૂળ વિષય ઉપર વાત કરીએ. ભગવાન શ્રી હરિ છપૈયામાં પ્રાદુર્ભાવ થયા પછી આઠ વર્ષની ઉંમરે ધર્મદાદાએ જનોઈ વિધિ કરી છે. પણ પહેલાંનો જમાનો હતો, આઠ વર્ષ પછી છોકરાને અભ્યાસ કરવા માટે મૂકતા હતા. બ્રાહ્મણ હોય, જનોઈ વિધિ પતી જાય ત્યાર પછી એને વેદા અભ્યાસ માટે એને ગુરુકુળમાં મોકલવાના હોય. પણ ઘનશ્યામ પ્રભુની જનોઈ વિધિ પતી એટલે તરત જ પછી વિદ્યા અભ્યાસનું ધર્મદાદાએ નક્કી કર્યું. છ મહિનામાં વિદ્યા અભ્યાસ પૂરો કરી દીધો અને ભાગવત આદિક સત્શાસ્ત્રો હતા એ તમામ સત્શાસ્ત્રનો અભ્યાસ કરી લીધો. એમાંથી શ્રુતિઓ આદિક જે કાંઈ વસ્તુ છે, સારા જે આખ્યાનો હતા એ ભગવાને કંઠસ્થ કરી લીધા, સમજી લીધા અને પછી એક નાનો ગુટકો પણ તૈયાર કરી લીધો અને એ પોતાની પાસે રાખી ધર્મદાદાને બતાવ્યો. ધર્મદાદાએ જોઈને નાની એવી આઠ વર્ષની ઉંમરમાં ગુટકો તૈયાર કર્યો. એ દાદા જોઈને બહુ રાજી થયા. ઓ તો બહુ સતેજ બુદ્ધિ, કારણ કે આ લોકમાં ભગવાન આવ્યા હોય એટલે પોતાનું ઐશ્વર્ય દબાવીને વર્તે ને, નહીંતર માતા પિતાનું સુખ ન મળે. પણ આટલી સચેતતાથી બધો અભ્યાસ કરી લીધો. પછી ભગવાન વન વિચરણમાં નીકળ્યા છે. વન વિચરણમાં નીકળ્યા ત્યારે એક એક અખાડાના મહંતોને મળ્યા છે. બધાએ શું શું અભ્યાસ કર્યો છે, કેવી રીતની રીત પ્રણાલિકાઓ છે, કલ્યાણનો માર્ગ શું છે અને કઈ રીતની એમની સમજણ છે, આ બધી જ વસ્તુનો અનુભવ કરતાં કરતાં ખાલી ગુજરાતમાં જ આવીને વાત કરી છે એવું નથી, સમગ્ર ભારત વર્ષના જીયર સ્વામી સાઉથમાં રામાનંદ સ્વામીના આશ્રિત હતા, વંશ પરંપરાગત હતા, છતાંય પણ રામાનુજાચાર્યના વંશ પરંપરાગતમાં આવે તો ત્યાં પણ મહારાજને બધું ગમી ગયું હતું, ત્યાં રહેવા માટે તૈયાર થયા હતા, પણ સ્ત્રી ધનના ત્યાગી નહોતા, એટલે મહારાજને ન ગમ્યું અને સહેજે સહેજે ક્રોધ હતો. ભગવાન ત્યાં ગયા, એમનું પણ જાણ્યું. છેલ્લે તો મહારાજે કીધું મારે અહીંયા જ તમારા શિષ્ય થઈને રહેવું છે, પણ આ બે વસ્તુ ના ગમી એટલે ત્યાંથી નીકળ્યા છે. મૂળ વાત કે ભગવાન આ બધી તીર્થયાત્રા કરી, બધી જ વસ્તુ જાણી, એમાં લક્ષ્ય એક રાખ્યું કે પાંચ તત્વ જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, આના સ્વરૂપને જે ઓળખાવે એ જગ્યાએ મારે રહેવું છે. સમગ્ર ભારત વર્ષની યાત્રા કરી લોજમાં આવ્યા અને મુક્તાનંદ સ્વામી પાસેથી આ પાંચેય તત્વના અર્થને જાણ્યા છે અને મુક્તાનંદ સ્વામીનો સ્વભાવ જોયો, એમની સાધુતા જોઈ, એટલે મહારાજ પછી ત્યાં સ્થિર થયા છે. પણ વચનામૃત ગ્રંથ અને આ બેનું શું કનેક્શન છે? વચનામૃત આખામાં તત્વજ્ઞાન છે. પ્રથમના બારમામાં મહારાજ એમ કહે છે કે ચોવીસ તત્વને સમજી લે, મારા સ્વરૂપને પામી જાય કે મારા ધામને પામી જાય. પણ મૂળ વાત છે વચનામૃત આખામાં તત્વજ્ઞાન છે, એ પાંચ સ્વરૂપ જ છે: જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. બાકી વિધિ પ્રમાણે આવું કરવું જોઈએ, આ ન કરવું જોઈએ, સંતો ભક્તોના પ્રશ્ન છે, એનું સોલ્યુશન છે, કઈ રીતે સ્વભાવ મૂકવા, નિષ્ઠા કેવી રાખવી, ઉપાસના કેમ કરવી, આ બધા વિભાગ છે. મૂળ વસ્તુ પાંચ તત્વને સમજવાની છે: જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. પરબ્રહ્મમાં ભગવાન આવી જાય અને ભગવાનના સ્વરૂપનું એમાં સાધાર નિરૂપણ છે. હવે વચનામૃતને આપણે શ્રેષ્ઠ શા માટે કહીએ છીએ? વચનામૃત છે એ તમે ગમે એટલો અભ્યાસ કરો, પુરાણોનો અભ્યાસ કરો, વેદોનો કરો કે બીજી શ્રુતિ આદિ જેટલા સંસ્કૃતના શાસ્ત્રો હિન્દુ ધર્મમાં છે એ બધુંય વાંચો, છતાંય તમારા કલ્યાણનો માર્ગ નિશ્ચિત ચોખ્ખો ક્યાંય થતો નથી. મહારાજે પ્રશ્ન પૂછેલો ને કે પેલા બ્રાહ્મણ શું નામ, અઢાર હજાર શ્લોક મોઢે આવડતા હતા દીનાનાથ ભટ્ટને, અને મહારાજ પૂછ્યું આમાં તમારો કલ્યાણનો શ્લોક કયો, પણ ક્યાંય જવાબ આવડ્યો નહીં. મહારાજે એક શ્લોકમાં પ્રસંગમ માજમ પાસમ જે કીધું, તો આખા ભાગવતને વાંચવાથી કલ્યાણનો શ્લોક ના મળે, જેને કંઠસ્થ હતા છતાંય પણ પણ વચનામૃતનું તો એક પાનું જો કલ્યાણ એ પ્રમાણે વર્તે ને તો એ ભગવાનના ધામની પ્રાપ્તિ થઈ જાય, એટલું મહાત્મ્ય વચનામૃતનું છે. વચનામૃત અને હરિવાક્ય સુધા સિંધુ એ બે એક છે. હરિવાક્ય સુધા સિંધુ સંસ્કૃતમાં છે. ગુરુદેવ જોગી સ્વામી મહારાજ હતા ત્યારે સ્વામી વચનામૃત પારાયણો કરાવતા અને ગુરુ મહારાજે આખું વચનામૃત કંઠસ્થ કરીને સ્વામી બાપાનો રાજીપો લીધો. એમ ભક્તો પણ બધાએ કંઠસ્થ વચનામૃત કરી અને રાજીપો લેતા હતા. પણ સ્વામીએ ઝાઝામાં ઝાઝા હરિવાક્ય સુધા સિંધુના પાઠ કર્યા છે જોગી સ્વામી આગળ. અત્યારે અહીંયા જે મૂળ પ્રત પધરાવવામાં આવી છે ને એ હરિવાક્ય સુધા સિંધુની છે અને ઘણા વર્ષો જૂની છે અને એને એ રીતે સાચવીને રાખી છે. સ્વામીને બહુ વાલી છે હોતે. આપણે આની પહેલાં વચનામૃત જયંતિ ઉજવી ત્યારે સ્વામીએ મસ્તક ઉપર ધારણ કરી હતી અને એ બધાએ દર્શન પણ કર્યા છે અને અંકમાં આદિક ફોટો પણ મૂક્યો હતો. એ સંસ્કૃતમાં છે, મૂળ સ્વરૂપ વચનામૃતનું છે, પણ એને પછી સંસ્કૃતમાં કર્યું છે. ચાર સંતોએ આ વચનામૃતને એકત્રિત કર્યું છે અને આપણા જ્ઞાનના ઉત્કર્ષ માટે અને આપણા કલ્યાણને માટે છે. તમામ ભગવાનના ભક્તોએ હંમેશાને માટે બે નિયમ રાખવા જોઈએ. જેને સત્સંગમાં વૃદ્ધિ કરવી છે અને પોતાનું કલ્યાણ કરવું છે એવા તમામ ભક્તોએ બે પ્રકારના શાસ્ત્રનું વાંચન અવશ્યપણે કરવું જોઈએ. એક લીલા ચરિત્રનો ગ્રંથ અને એક જ્ઞાનનો ગ્રંથ. દાખલા તરીકે વચનામૃતનો તમે રોજ પાઠ કરતા હોય તો કરવો જોઈએ, પણ સાથે લીલા ચરિત્રનું પણ રોજ એક પેજ કે એક ચરિત્ર વંચાય એટલું નિયમ રાખવું જોઈએ. મહારાજે વચનામૃતમાં કીધું છે કે જેને સત્સંગની વૃદ્ધિ કરવી હોય એણે લીલા ચરિત્રનો ગ્રંથ વાંચો. એમાં તો રામાયણ આદિક બધા શાસ્ત્રોનું ભેગું લઈને કીધું, પણ ટૂંકમાં એમ વચનામૃત છે, ગુણાતીતાનંદ સ્વામીની વાતો છે, સાક્ષાત સવિતા છે, ગોપાળાનંદ સ્વામીની વાતો છે, આ બધા જ્ઞાનના શાસ્ત્રો છે. અને સત્સંગી જીવન છે એમાં લીલા ચરિત્ર છે, સાથે ધર્મ છે. લીલા ચરિત્રમાં ભક્ત ચિંતામણી છે, પછી હરિલીલામૃત છે, આદિક બીજા જે કંઈ ચરિત્ર ભગવાનના છે એ લીલા ચરિત્રના ગ્રંથો છે. એટલે એક સમયે એટલે કે સવારે લીલા ચરિત્ર અથવા વચનામૃત અને સાંજે બેમાંથી એક, એ રીતે રોજને માટે અવશ્યપણે ભગવાનના ભક્તોએ પાઠ કરવો જોઈએ. જેમને નિયમ ના હોય અથવા વાંચવામાં અનુકૂળતા ન આવતી હોય તો એને ગમે તેમ કરીને સમય કાઢીને પણ વચનામૃતનું અવશ્યપણે વાંચન કરવું. આજે બસો ને ચાર વર્ષ વચનામૃતને પૂર્ણ થાય છે અને પાંચમા વર્ષનો પ્રારંભ થાય છે બસો ને પાંચમા વર્ષનો. ત્યારે આપણા કલ્યાણને નિશ્ચિત કરતાં આપણે નિયમ લઈએ કે રોજને માટે જે ભક્તો નથી વાંચતા એ વચનામૃત વાંચવાનું શરૂ કરે અને જેટલું વાંચશો એટલું નવું ને નવું, જેમ જેમ વાંચશો એમ વિશેષ ને વિશેષ ભગવાનને સાધુથી નજીક થતું જવાશે. એવું અદ્ભુત આ શાસ્ત્ર છે. ભગવાન કે મારી વાણી તે મારું સ્વરૂપ છે, ભગવાનનું વાંગમય સ્વરૂપ છે. એમ સમજીને પણ જો આપણે એનું પૂજન અર્ચન વાંચન કરીશું તોય પણ ભગવાનનો રાજીપો અવશ્ય થશે. બોલો સહજાનંદ સ્વામી.
શાસ્ત્રી માધવ સ્વામીએ આજે જ્યારે વચનામૃત જયંતી છે ત્યારે ખૂબ સરસ વચનામૃતની વાત કરી. વચનામૃત શાસ્ત્ર શું છે? સભાની અંદર પણ વચનામૃતનું પૂછ્યું, કેટલા ભક્તો વચનામૃત વાંચે છે. સ્વામી બાપાએ વચનામૃતની મુખપાઠ પારાયણ કરેલી. વક્તા તરીકે ગુરુ મહારાજને બેસાડે, હરિભક્તો વચનામૃત બોલે, કોઈને વચ્ચે કાંઈ ભૂલ થાય તો ત્યાંથી પછી ગુરુ મહારાજ બોલે. આ કૃપા પ્રસાદી સારાએ સત્સંગ સમાજને મળેલી છે. મને પણ એવું થોડુંક યાદ છે કે સણોસરાની અંદર વચનામૃતની મુખપાઠ પારાયણ હતી. હું ઘણો નાનો હતો ત્યારે એક હરિભગતના ભાગમાં વચનામૃત આપ્યું હતું. પછી એનાથી વચનામૃત થયું નહીં, બરોબર અમે દર્શન કરતા હતા, જીનકા જીનકા ટબુડિયા હતા. તો મને બોલાવ્યો કે આ વચનામૃત પાકું કરવાનું છે ને કાલે બોલવાનું છે, કે આજે હું તો નહીં કે કરી લેજે. મેં તો કરી લે. પાટો ગોઈઠાનું વચનામૃત હતું અહીંતનું. પછી એ વચનામૃત રાતે પાકું કરીને બીજે દિવસે સણોસરાની સભામાં હું બોલ્યો તો લગભગ પાંચમું છઠ્ઠું એમ કંઈક ભણતો ત્યારે હું, એવું મને યાદ છે. પણ વચનામૃત બોલવું, વચનામૃત કંઠસ્થ કરવું એ વસ્તુ અલગ છે, પણ વચનામૃતનો સારધાર નિચોડ જે ભગવાન સ્વામિનારાયણનું હૃદગત અભિપ્રાય, એ વસ્તુ આ ગુણાતીત પરંપરાની અંદર ગુણાતીતાનંદ સ્વામીના પરમ કૃપા પાત્ર શિષ્ય એટલે બાલમુકુંદદાસ સ્વામી, અને બાલમુકુંદદાસ સ્વામીના પરમ કૃપા પાત્ર શિષ્ય એટલે સ્વામી નારાયણદાસજી સ્વામી. અને નારાયણદાસજી સ્વામી પાસે સ્વામી બાપા નારાયણદાસ સ્વામી પાસે રહી અને સારું એ વચનામૃતનું જ્ઞાન સ્વામી બાપાએ મેળવેલું અને એ વચનામૃત છે એ પરંપરાગત સ્વામી બાપાનું કૃપાપાત્ર અને સ્વામી બાપાના અનન્ય સ્વરૂપ એટલે પૂજ્ય ગુરુ મહારાજ એ વચનામૃત આપને પ્રાપ્ત થયું પૂજ્ય ગુરુજી દ્વારા.